શ્રાવણ મહિનો એટલે મહાદેવજીનો પ્રિય મહિનો. આ મહિનાના ત્રીજા સોમવારે અનેક મંદિરોમાં સવારથી જ શિવ મંદિરોમાં ભાવિ ભક્તોએ પૂજા કરીને હર હર મહાદેવના નાદ ગુંજ્યા હતા અને મહાદેવજીને ફૂલો અને બીલીપત્રથી શણગારવામાં આવ્યા, તેમજ પૂજા અર્ચના પણ કરવામાં આવી. અને દરેક મંદિરમાં દર સોમવારે અલગ અલગ શણગાર કરવામાં આવે છે, ત્યારે મહાઆરતી પણ કરવામાં આવે છે. ત્યારે વાત કરવામાં આવે તો ધોરાજીના જમનાવડ રોડ પર આવેલ કષ્ટભંજન મહાદેવ મંદિરનો મહિમા અપરંપાર જોવા મળ્યો. અને ગતરોજ શ્રાવણ માસનો ત્રીજો સોમવાર અને રક્ષાબંધનનો પવિત્ર તહેવાર હોય, જેને લઈને ભાવિ ભક્તોની ભીડ કષ્ટભંજન મહાદેવ મંદિરને વિવિધ રોશનીથી શણગાર કરવામાં આવેલ જોવા મળી. સાંજે અન્નકોટ અને મહાઆરતીનું પણ આયોજન કરાયું હતું. શ્રાવણ માસના ત્રીજા સોમવારે વહેલી સવારથી જ શિવ ભક્તો મહાદેવને પૂજા અર્ચના કરવા માટે પહોંચ્યા હતા. હર હર મહાદેવના નાદથી મંદિર ગુંજી ઉઠ્યું હતું, જ્યારે સાંજે મહાઆરતી પણ યોજાઈ હતી, જેમાં બહોળી સંખ્યામાં શિવ ભક્તો ઉમટી પડ્યા હતા.
હું ધોરાજી ધોરાજી સિટીમાં રહું છું. અહીંના કષ્ટભંજન મહાદેવ મંદિરમાં પવિત્ર શ્રાવણ માસના ત્રણે ત્રણ સોમવારે ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે અને સોમવારના રક્ષાબંધન નિમિત્તે અન્નકૂટના દર્શન રાખવામાં આવ્યા હતા. એમાં ભવ્ય લોકોએ આપનું યોગદાન આપી અને લોકસભાનો પ્રચાર વધાર્યો છે અને કષ્ટભંજન મંદિરનું ભાવભર્યું આમંત્રણ સ્વીકારી અને એટલા બહોળી સંખ્યામાં લોકો પધાર્યા છે અને દર્શનનો લાભ લીધો છે.
હું હાલ સુરત રહું છું. અહીંયા હમણાં થોડાક સમયથી આવ્યો છું. મહાદેવના મંદિરે રોજ પગે લાગવા આવું છું. કષ્ટભંજન મહાદેવના મંદિરે બહુ સગવડ સારી છે અને દર સોમવારે અતિશય માણસો ભેગા થાય છે અને પ્રસાદીને પૂરેપૂરી સગવડ છે અને એવી સગવડ આપે છે કે બધાને પ્રસાદી મળે.
અને કષ્ટભંજન મહાદેવના ટ્રસ્ટી છીએ અને કૃષ્ણ ગૌશાળા સામે અમારું મંદિર આવ્યું અને અમે આજ વર્ષોથી બધાય સેવા તન મન ધનથી સેવા કરી હતી અને બધાય અમે તહેવાર ઉજવી હતી. અને આ રક્ષા રક્ષાબંધનનો દિવસ છે એટલે અમે બધાને અન્નકૂટનો લાભ મળે, એટલે અન્નકૂટ રાખ્યો છે કે બધાને પ્રસાદીનો લાભ પૂરેપૂરો મળે એ રીતની વ્યવસ્થા અમે રાખી છે અને બધા ધર્મપ્રેમી દર્શાને આરામથી દર્શન થયા.
Vipul Dhamecha, R N news, Dhoraji.